એક કુટુંબને શ્રાદ્ધ કરાવવા ગયું હતું હરિદ્વાર ઋષિકેશ. એટલે ગોર બાપાને ગોતીને કીધું કે મારે શ્રાદ્ધ કરાવવું છે. એટલે ગોર બાપાને ગોર બાપાને કીધું કે અમે તમે કયો એમ કરીએ, તો સાત પ્રકારના ધાન લાવો. તો કે એકેય પ્રકારનું ધાન નહોતું તો બાપુજી ગુજરી ગયા. એ લખી લો જ્યાં લખવું ત્યાં. હે કે એકેય પ્રકારનું ધાન નહોતું તે બાપુજી ગુજરી ગયા. એમ તો કે તો કોઈ પણ એક જણો ટકો કરાવો, તો કે અમારા બાપુજી અડધા ગામના ટકા કર્યા, હવે એક અમે ન કરીએ તો ન હાલે. બોલો, ગોરને વિચારમાં મૂકી દીધા સાહેબ કે આ કરવું હું હવે આનું. અને પછી તો ત્યાંથી આવતા રહ્યા પાછા પાછા આવીને બે ભાઈઓ નાના મોટો બે ભાઈઓ વાતું કરે કે ગોર બાપા ઓહો હો કોઈ રાખ્યું કોઈ રાખ્યું આપણું, આપણી સૌરાષ્ટ્રની ભાષામાં આ હા હા કોઈ રાખ્યું બહુ રાખ્યું મોટા ભાઈ ગોર બાપાએ રાખ્યું બહુ આપણું હો. તો કે આપણે ગોરનું બહુ રાખ્યું. કે આપણે શું રાખ્યું? તો કે બે ત્રાંબાની લોટી રાખી, ધોતિયાના મેં જોટા રાખ્યા, આપણે કાંઈ ગોરનું ઓછું નથી રાખ્યું. ત્યાંથી ઉપાડી આવ્યા અહીંયા સાહેબ. એ એને એનું હૈયું હેમાળો ક્યાંથી બને સાહેબ? હેમાલય જાવું મારું હૈયું હેમાલો.